નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. ધનસુરા તાલુકાના શિવપુરા કંપામાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શિવપુરા કંપાના યુવાનો, વડીલો, ભૂલકાઓ તથા બહેન દીકરીઓએ શ્રી કૃષ્ણ જન્મોત્સવ સાચા ભાવથી ઉજવ્યો. નાના ભૂલકાઓને શ્રી કૃષ્ણ તથા રાધાના સુંદર રૂપ આપી, પીળા વસ્ત્રો પહેરાવી, શણગાર કરાવી, શ્રી કૃષ્ણને પાલખીમાં બેસાડી માથે રાખી સંગીતમય વાતાવરણમાં નાચતા ઘૂમતા શિવપુરા કંપાના તમામ ભાઈઓ, બહેનો, બાળકોએ શ્રી કૃષ્ણ જન્મોત્સવમાં આનંદની પળોમાં ઉજવ્યું. ખાસ કરી બહેનોએ ગુજરાતી ગરબાનો આનંદ વિના ભૂલે લીધો. બહેનોમાં આ કૃષ્ણ જન્મોત્સવને લઈ ખૂબ ઉત્સાહ જોવા મળ્યો. નવા વસ્ત્રો પહેરી સજીને શ્રી કૃષ્ણમય બની બહેનો ગરબે ઘૂમી. શિવપુરા કંપાના ઉત્સાહી વડીલો, યુવાનો દ્વારા આ કૃષ્ણ જન્મોત્સવનું ખૂબ આબેહૂબ આયોજન કરવામાં આવ્યું.